નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાંચસો વર્ષની તપસ્યા બાદ જે રામ ભગવાનને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કરવામાં આવી હતી ને તે દરમિયાન જ સવાદ ક્વાર્ટર્સમાં આઝાદ ચોક આવેલું છે, ત્યાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. તમામ જે લોકો છે સુંદરકાંડના પાઠ સાંભળવા માટે પહોંચ્યા હતા. મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા અને તેને જ અંતર્ગત સવાદ ક્વાર્ટર્સમાં આઝાદ ચોક ખાતે પણ સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
પાંચસો વર્ષની તપસ્યા બાદ જ્યારે સમગ્ર Gujarat ને, સમગ્ર ભારતની અંદર જે માહોલ બન્યો છે અને જ્યારે આપણા રામ ભગવાન આજે ફરીથી અયોધ્યામાં બિરાજમાન હોય ત્યારે લોકોમાં એટલો બધો ઉત્સાહ છે. Gujarat માં ઘરે ઘરે, ગલીએ ગલીએ, ગરીબની ત્યાં બી રામ ભગવાનનો અવતાર થયો હોય એવું લાગી રહ્યું છે. રામ ભગવાન આજે જ્યારે Vadodara શહેર નહીં પણ સમગ્ર Gujarat માં અને અયોધ્યામાં બિરાજમાન હોય, પણ સમગ્ર Gujarat અને સમગ્ર ભારતે જે આજે ઉત્સાહ મનાવ્યો છે અને જે આપણા પ્રણવપુત્ર Gujarat ના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું સાકાર કર્યું છે એ બદલ અમે Vadodara શહેર તરફથી એમનો બી આભાર માનીએ છીએ.
ભાઈ, આ સ્ટેજ ઉપર જે આપેલી જે એક ચોપડી છે હનુમાન ચાલીસા અને સુંદરકાંડની, તો પ્લીઝ જરા જમા કરાવી દેજો અહીંયા.
આજે દ્વાપર યુગની અંદર ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ થયો હતો અને કલયુગમાં છેલ્લા પાંચસો વર્ષથી ભગવાન રામ પોતાના જ જન્મસ્થાન ઉપરથી અલગ એક જગ્યા પર નાના મંદિરમાં મૂકવામાં આવેલા હતા. અને આજે આજના દિવસે આ એક ઐતિહાસિક દિવસ છે, જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે અને આ નિર્માણની સાથે જ આજે રામ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. એ ભવ્ય મંદિરની ભવ્યતા તો આપણે જોઈ જ, પરંતુ આ એક વૈશ્વિક એક ઇતિહાસ રચવાનો સમય છે. ભારતને ઉન્નત શિખર પર પહોંચાડવા માટે આ એક કદમ છે અને આખા ભારત વર્ષમાં નહીં, આખા વિશ્વમાં રામ રાજ્યની સ્થાપના થાય એના માટેનું આ એક પહેલું કદમ છે. સો આખું વિશ્વ આજે રામમય થઈ ગયું છે.